નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ભાવનગરમાં દારૂની હેરાફેરી ઝડપાઈ. પંજાબી દારૂની 201 બોટલ સાથે ત્રણ શખ્સ ઝડપાયા. કાર સહિત 6.75 લાખનો મુદ્દામાલ જપ્ત. ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે મોટી કાર્યવાહી કરતા દારૂની હેરાફેરીનો પર્દાફાશ કર્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે સિહોરના ભોળાદ ગામમાં દરોડો પાડવામાં આવ્યો હતો. પોલીસે ત્રણ આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓમાં કેતનભાઈ ઉર્ફે કાળુ ડાંગર, ઉંમર વર્ષ 22, મિલનભાઈ રાઠોડ, ઉંમર વર્ષ 25, મુકેશભાઈ મકવાણા, ઉંમર વર્ષ 34નો સમાવેશ થાય છે. તેઓ મારુતિ સ્વિફ્ટ કારમાં પંજાબથી દારૂનો જથ્થો લાવ્યા હતા. પોલીસે કુલ 201 બોટલ દારૂ જપ્ત કર્યો છે, જેમાં રોયલ ચેલેન્જ વિસ્કીની 130 બોટલ, મેકડોવેલ નંબર 1 વિસ્કીની 48 બોટલ અને મેકડોવેલ નંબર 1 ડિલક્સની 23 બોટલનો સમાવેશ થાય છે. દારૂની કિંમત 1,50,000 રૂપિયા છે. પોલીસે 5 લાખની કિંમતની સ્વિફ્ટ કાર અને 25,000 રૂપિયાના ત્રણ મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. કુલ 6,75,000નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીઓ વિરુદ્ધ શિહોર પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. સૌજન્ય દિવ્યા ભાસ્કર, BOTAD DASTAK NEWS, LD Makwana, Botad.